દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે Navsari મહાનગરપાલિકામાં વિવિધ વિભાગોમાં કામ કરતા કામદારોને નગરપાલિકાના માજી કોર્પોરેટર દ્વારા દિવાળી બોનસ આપવાની માંગ કરવામાં આવી છે. દિવાળીના તહેવારની હવે ઘડીઓ ગણાઈ રહી છે અને આ તહેવારને ધામધૂમપૂર્વક નાના મોટા સૌ કોઈ ઉજવતા આવ્યા છે, ત્યારે Navsari મહાનગરપાલિકામાં વોટર વર્કર્સ વિભાગ, ડ્રેનેજ વિભાગ, સેનેટરી વિભાગ, ફાયર વિભાગ, લાઇટ વિભાગ, આરોગ્ય વિભાગ જેવા વિવિધ વિભાગોમાં રોજમદાર તરીકે કામ કરતા કામદારોને હાલમાં દિવાળી તહેવાર નિમિત્તે બોનસ આપવામાં આવે અને તેઓ દિવાળીનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવી શકે તે માટે Navsari નગરપાલિકાના માજી કોર્પોરેટર વિજયભાઈ રાઠોડ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરી માંગ કરવામાં આવી છે.
Navsari મહાનગરપાલિકા દ્વારા અગારી જ્યારે Navsari નગરપાલિકા હતી ત્યારે આપતા હતા બોનસ કામદારોને અને પછી Navsari વિજયપુર નગરપાલિકા બની, એ છેલ્લા 2 વર્ષથી એ લોકોને રોજમદાર કામદારોને બોનસ ના આપતા. એ બાબતે જ્યારે Navsari મહાનગરપાલિકા બની છે ત્યારે મેં કમિશનરને એક લેટર લખીને જાણ કરી કે રોજમદાર કામદારો છે એ લોકોને આ દિવાળીના તહેવાર નિમિત્તે બોનસ મળવું જોઈએ, કેમ કે નાનામાં નાનું કામ કરે ને ચોથા વર્ગના કર્મચારી. એટલે એ બાબતે મેં કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ચોથા વર્ગના કર્મચારી રોજમદારોને બોનસ આ દિવાળી તહેવાર નિમિત્તે મળવું જોઈએ.
Bureau report, NTC News, Navsari.